નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujarat No Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ બપોરે ચાર કલાકે રામજી મંદિરેથી રામજીની શોભાયાત્રા બોડેલીના રાજમાર્ગ પર નીકળી, જેમાં શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. અલીપુરા ચાર રસ્તા પાસે શ્રીજી મોબાઈલ પાસે રંગોળીની અદ્ભુત કૃતિ દોરી હતી. શોભાયાત્રા દરમિયાન બોડેલીના સર્વ વેપારી મિત્ર પોતાના કામ ધંધા બંધ રાખી શોભાયાત્રામાં જોડાયા હતા, જેને લઈ બોડેલી નગર રામમય બન્યું હતું. ભારે આતશબાજી સાથે રામનામ શોભાયાત્રા બોડેલી રામજી મંદિરેથી બોડેલીનગરમાં પસાર થઈ અલીપુરા હાલોલ રોડ જલારામ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જે મહાપ્રસાદીનો ભક્તોએ આનંદ માણ્યો, જેમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. જુઓ કો શું કહી રહ્યા છે રામ ભક્તો. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી.
આજ રોજ રામ પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે આજે અમે બોડેલીમાં એટલો મોટો કાર્યક્રમ કર્યો છે કે બોડેલીની અંદર દરેક સનાતન ધર્મના લોકો, દરેક લોકો આજે જોડાયા છે અને બોડેલીની અંદર દરેક લોકોએ ધામધૂમથી ઉત્સવ મનાવ્યો છે.
હા ભરતભાઈ,
અને આજે રામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એમાં દરેક ભાઈ બહેનોએ સંપૂર્ણપણે ભાગ લઈ અને આજે અત્યારે જલારામ મંદિરે બધા લોકોએ જમવાનો બી પ્રોગ્રામ રાખેલો છે. તો દરેક ભાઈ બહેન અને બધા લોકો સુખ શાંતિથી બધા થઈ જમશે એવું આજનો અમારો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર દરેક લોકોએ બહુ ખૂબ મોજ મસ્તીથી કાર્યક્રમનો ભાગ લીધેલો છે. એટલા માટે આજે અમે કહીએ છીએ કે જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. શ્રી રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તત્તુલ્યમ રામ નામ વરાનરે. નમસ્કાર બધા મિત્રોને. અયોધ્યામાં જે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એ નિમિત્તે આજે બોડેલીમાં પણ બધા જ ભગવાનની ભગવાનની ખુશીનો આનંદ મનાવી રહ્યા છે અને દિવાળીનો માહોલ છે. બધાની બધામાં શ્રી રામ ભગવાનની પ્રતિષ્ઠાથી બધાના મનમાં બધાની ખુશીનો અનુભવ કરી રહ્યા છે અમે. બારિયા કાજલબેન હેમંતભાઈ.
જય શ્રી રામ. આજ રોજ અયોધ્યા ખાતે જે રામજી ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો છે, તેના લીધે બોડેલીમાં પણ અનેરો આનંદ અને ઉત્સાહ અ, ચાલે છે અને અ, દિવાળી જેવો બોડેલીમાં પણ ઉત્સાહ છે. જય શ્રી રામ. દીપિકા પરમાર.
જય શ્રી રામ. અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ખાતે આજે રામ ભગવાનની જન્મભૂમિમાં આપણે રામ ભગવાનને બેસાડી રહ્યા છે, તો બોડેલી ખાતે આજે દિવાળી જેવો મોસમ દેખવા આવે છે અને બોડેલીમાં પણ બહુ જ સારી ખુશીથી આજે ધામધૂમથી ઉજવવામાં આવે છે. જય શ્રી રામ.